તો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવા દિવસે નવો બ્લોગ. તો ગાઈસ, મારી થોડી તબિયત બગડી છે, કેમ કે રાતે ઓમેટો થતી હતી અને થોડું શરીર વીક પડી છે. તાવ જેવું તો નહીં, પણ થોડું શરીર વીક છે. અત્યારે નહીં ધોઈને આપણે વહેલા રેડી થઈ ગયા છીએ. ચલો, આપણે હવે જઈએ ઘરમાં. ગુડ મોર્નિંગ જમનાબેન.
Good morning.
શું કરો વહેલા વહેલા?
વાસણ ધોઈએ.
વહેલા વહેલા વાસણ ધોવાનું? નોકરી અત્યારે રજા?
રજા.
અરે પાડી કે ફરજિયાત રજા?
ના ના, ફરજિયાત રહેવાની. અઠવાડિયામાં.
એવું?
બે આ ઓતરા અઠવાડિયે.
Good morning mummy. Good morning Rashmikaben.
Good morning.
વહેલા વહેલા શું કરો મા દીકરી?
સાફ સફાઈ.
હા.
અરે સાફ સફાઈ.
વહેલા વહેલા સાફ સફાઈ કરો.
ગોળીઓ ને લે લે લે.
તારી ગોળીઓ હશે ને તું નાખી દે.
પાણી નહીં ને તો.
તો?
મારે નહીં.
એવું? જો કઈ અત્યારે રશ્મિકાબેન તો તાવ આવી ગયો તો કોમ કરો, કોમ કોમ કર. તો જો કઈ હોય તો મમ્મી એને કોમકાજ કરી છે. જમનાબેન વાહન ધોઈને આયા અને આવું પૂછતા મમ્મી આરે હુઆ. ચલો ગાઈસ, હવે આપણે ઉપર જઈએ, એડિટિંગ કરવા. થોડું પોસ્ટર બનાવવાનું છે તો નીચે જઈએ ધાબા ઉપર. આપણે વિરમસિંહ ધાબા ઉપર બેઠા છીએ, તમને હું બતાડું. તો જો ગાઈસ, પોતું પોતું મરી ગયું વહેલા વહેલા. તો જો ગાઈસ, વિરમસિંહ તો ઊંઘ્યા છીએ હજી તો. લે બધા બ્રશ બ્રશ કરી દે. જો ગાઈસ, આજે પોસ્ટર બનાવવાનું હતું. જય સેવરિયા ગોગા મહારાજ વાલાપુરા, જે મારા સાસરીવાળા છે અંકિતજીને બધું આયોજક રાખ્યું છે શ્રી રામ ગ્રુપ વાલાપુરાથી. તે પોસ્ટર બનાવવાનું હતું. તો ગાઈસ, પોસ્ટર બનાવીને હવે આપણે સંદીપનું ફોટોશૂટ કરવાનું છે. શું કહું સંદીપ? કેમ કે સંદીપની ફોટો ફ્રેમ બનાવવાની છે ને, તો કે ફોટોશૂટ કરવાનું. તો ગાઈસ, આપણે હવે કેમેરો લઈને જઈએ છીએ. હવે તો સંદીપનું અને વિરમનો ફોટોશૂટ કરી દઈએ ને વિરમ? તો હવે બે ભાઈ તૈયાર થઈ ગયા ચકાચક, તો આપણે નીકળીએ નીચે. તો જો ગાઈસ, હોય તો પૂજા તૈયાર થઈ ગઈ. ચમ તૈયાર થયા? હા.
તે નહીં લઈ જતા, કહેતા હતા કે આપણે ફરવા જઈએ.
તો મેં તો કશું બોલે જ છું, હું બોલે જ નહીં તને.
તો એવું હતું. કહેતા હતા તો.
ના ભાઈ ના, હું તો બોલે.
લઈ જો.
એટલે પેલા બધા લુગડા લાગે, હું વાળી આવું તને.
લેટ ફટાફટ. તો જો ગાય, જો પૂજા અત્યારે રિહાણી છે. ધાયનો જ જવાનું કહેતી હતી પહેલાં, અને હવે કે આપણે જઈએ સતી માતાજીના મંદિરે. તો ઇન બુન્ને આવી પૂજાને બુન્ને મારા હાટુને તો એ કે આપણે અલગ જઈએ. હવે એના હંગાત ના જવાય આપણે, તો આપણે અલગ જવાય. તે કડા જવાનું કે હવે 11:30 થઈ, 11:30 થયા. અને
એ તો કોઈ નહીં એકલો આવતા હોય છે તે હું ખાતો.
કોણ કોણ આવે? લે જવું છે એટલે આપણે નીકળીએ.
મને જોવું છે.
કડા નહીં જવું?
નહીં જોવું.
ચમ?
નહીં જોવું.
જો ગાઈસ, એની વાતમાં રી ચડાવી દીધી વાની ત્યાં મું ફૂલાઈ દીધું યા. જો યા, હા હા યા. જો ગાઈસ, તો જો ગાઈસ, આ હુઈ જયા ચેવી રિહાઈ જઈ ભાઈ પૂજા. જો યા, રિહાઈ જયા. જવું હશે.
હક ના રહો તમે.
જો.
નહીં જાઉં
તો જો ગાઈસ, હોય તો બધા ખાવા બેસી છે. મમ્મી બજારમાંથી સમોસા લાવી હતી, તે ખાવા બેઠા છે મમ્મી. અને વાટકો લે, વાટકો.
સમોસાની ચટણી છે આપણે એરી વાટકી વાટકી એ વાટકી નથી લાવી તો મિલી બકા પાડે છે.
જો ગાઈસ, બટાકાનું શાક બનાવ્યું છે, તો ખાઈએ આપણે. બસ મમ્મીને ઊંઘે છે, રશ્મિકાને પણ ઊંઘે છે ને હવે મોન પૂજા બે જણા જઈએ છીએ ધાયણો જ. પપ્પા હોઈએ છીએ, તો હવે અમારા આઠુને મારા હાડીને આવ્યા છીએ, તો આપણે હવે નીકળીએ એમની સાથે. તો જો ગાઈસ, ખરાબ બપોરમાં છોકરો બધા ભેગા થઈ ગયા છીએ અને હવે આપણે નીકળીએ છીએ જહુમાં ધાયણો જ દર્શન કરવા માટે. મારા હાટુનમાં હાડીને બધા આવે એટલે એમને કીધું કે તમે આવો, તમે જઈએ છીએ. એ બધા આવી છીએ એની ફેમિલી સાથે.
વાંધો નહીં, અમે આવીએ છીએ જોડે. ઓહો, ની પાડી હોય તો ની પાડી હોય તો તને ફોન કરશું.
તો જો ગાઈસ, મારા હાડીનો ફોન આવ્યો છે ને વિરમસિંહ અંગાત થયા છે કે મારે આબુ છે, તે હું, વિરમસિંહ અને પૂજા ને બધા જઈએ છીએ ધાયણો જ.
હા હા, એટલે ના જોયું ને તો એ તો કહું તે તને ફોન કરશે. તું આ એડ્રેસ આલી દેજે.
તો જો ગાઈસ, હવે આપણે નીકળી ગયા છીએ.
એટલે દેખાય લોકો પણ સીટ ટૂંકી.
તો ગાઈસ, ઘેરથી આપણે નીકળી ગયા છીએ. હું, વિરમસિંહ, પૂજાને મારા આઠમા ઘરે પાટણ પહોંચવા આવ્યા છે ને હવે આપણે પાટણ થઈને નીકળીએ. ત્યાં પહોંચી ગયા છીએ આપણે ગાઈસ. આજે પાછો રવિવાર છે એટલે ટ્રાફિક હશે થોડું, અને અમુક નહીં હોય ટ્રાફિક.
ત્રણ દરવાજા ભોગવા આવી જઈએ તો બજારમાં આવીએ આપણે સરખેજ.
ત્રણ દરવાજા પહોંચી ગયા છીએ. તો ગાઈસ, આ સતી માતાનું મંદિર છે, તો દર્શન કરી લઈએ આપણે.
મને જરા
તો જો ગાઈસ, બધા ચાલતા જઈ છે બધા એકણ સંઘ જાય આગળ નીચે છે અને મારા આટુની આગળ ગાઈસ બધા જઈશું બાઇકમાં, સ્પ્લેન્ડરમાં, અને પાછળ બધા ફેમિલી આવે છે રિક્ષામાં. તો આપણે બતાવીએ તમને. ખાલી આપણું લે આ બાજુ આ.
રિક્ષા તો છે કઈ નહીં, આજે આવી જ નથી.
મસ્ત
તારા વિડીયો કોઈ
એમ વિડીયો.
તો ગાઈસ, અમે અડધામ પોકી ગયા છીએ અને રીલ બિલ બનાવી પૂજાની.
ફોટો પડાવાય.
શું કહેવું વિરમ?
ઓવા.
રીલ બિલ બનાવી દીધી અમે અને અમારા હાડુને બધા હાડીને બધા રિક્ષામાં આગળ ગયા કે વિડીયો બનાવીને તમે શાંતિથી આવો.
આટલા મોટો.
તો વિડીયો બનાવીને હવે આપણે જઈએ. અત્યારે ઇન્સ્ટામાં રીલ બનાવો.
ઓલો હેડો હવે, એનો બધો આગળ હેડે, આપણે હેડીએ.
હા, હવે આપણે નીકળીએ. તો ગાઈસ, અમારા હાડી બધા આવી ગયા ને હવે આપણે જઈએ છીએ દર્શન કરવા માટે. તો ગાઈસ, દર્શન બીજા કરી દીધા છીએ અમે. હા, તો હવે આપણે જઈએ ઉપર, જઈએ દર્શન કરવા. તો ગાઈસ, અમે દર્શન
ટાટા ટાટા કર દે, ટાટા કર દે, ટાટા કર દે, ટાટા કર દે.
ઉપર લેવો, દડો લેવો, દડો.
જોગી જોગી હાથ કરી રહી હે.
ગાઈસ, અમારા ભોણી બાર ઈસણ શું લેવું? બધા શું લેવું? આર્યું લેવું? પેલું આર્યું, આ લેવું? ચાલે તો. તો ગાઈસ, આપણે પાણી પાણી લઈ આલ્યું છે. હારી ચાલશે? હારી આ લેવું? હાર્યું, હાર્યું લેવું? ગાઈસ, અમે ફાઇનલી ધાયણોજ પકી જશે વિરમ અને પૂજાને અને અમારા હાડીને ભણી અહીંયા જે રિહાણા હતા અત્યારે લીધું છે હાર્યું. અને હજુ તો જો ગાઈસ, કોક લેવું હે.
હજી તો કોક લેવું. હા, પણ તું રમતી તો હી નહીં કશું. રમવાનો તો તાર વાટકોન ટ્રકે બે હોય.
તમે તો જાડા હો.
તો ગાઈસ, હવે અમે નક્કી કર્યું છે ગુણઘેર જવા માટેની. અહીંથી 15
તારો
તમે રાડા તો તમે નહીં.
કિલોમીટર છે ગુણઘેર.
હું તો મોટો
તો ગુણઘેર જઈએ છીએ.
જો વિરમબેન રિક્ષા મોકલી દઈએ.
તો ગાઈસ, માડીને આવા બધા હેડે જો રિક્ષામાં.
વિરમબેન રિક્ષા મોકલી દઈએ કે તો પેલા બાઈકમાં જતા રહો તમે.
માં નહીં જાવ.
ના ના.
હા, રિક્ષામાં રિક્ષામાં ના, હું ગણી લીધો એ તો અંદાજ મળી ગયો મને. ના, એટલે અમારે એક જણા બાઈક ઉપર બેહાડી દઈએ તો.
અંદાજ મળી જાય, ખબર કે જગ્યા જ નહીં રાખે.
સાહેબ, બે બે બુનો ઉપર બેસી જાઓ.
આ વિરમભાઈ રિક્ષામાં લઈ રહો.
હા,
હા, વિરમભાઈ રિક્ષામાં લઈ રહો.
ના બે કદી
રિક્ષામાં પણ મને રિક્ષામાં જતા બાઈક લઈ.
કદી નહીં બે તો. બેહડો તમે બેહો. હા, છેલ્લી વાર.
એ એક એક મારો પડી જા રસોઈ.
ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ. તો ગાઈસ, મારા આટોને આગળ જાય છે, મારા હાડીને રિક્ષામાં આવી છે અને અમે પલ્સર અમારું લેકે નીકળ ચુકે
અમે હેડાઈએ હવે આગળ.
ગુણઘેર જવા માટે અહીંથી 15 કિલોમીટર મોહનપુર ખોનપુર થઈને.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ સોળે માતાજી. તો ગાઈસ, પૂજા અને પૂજાના નણંદના બધા, સોરી, નણંદ છે, એમના બુનને બધા વસ્તુ લે છે બધું. પકોડી ખાવા બીજું લેવાનું પહેલી હોય વર્તો લો. તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ પકોડી ખાવા. તો જો ગાઈસ, ગુણઘેરથી આપણે નીકળી ગયા હતા, પાટણમાં આવી ગયા છીએ ગાઈસ. વડિયા રોડ આયા. જો ગાઈસ, અમે ઘેર આવી ગયા છીએ. ગાઈસ, ગુડ્ડુને અમારે ઘેર આવ્યા છે બધા. કોણ ઘેર તમે વહેલા ઉતરે તો એ પાછળ આવ્યા હતા એટલે ઘેર આવ્યા. એ ગુડ્ડુ, ગુડ્ડુ, આ બાજુ છે. હાફ કહી દે, હાફ કહી દે, હાફ કહી દે, હાફ કહી દે. બધા માછલા છો.
હા, માછલા જોવા છે, માછલા લાગી.
તો જો ગાઈસ, પપ્પાને જતા બાબરમાં મંદિરે તે માછલીઓનો નાખી મમરા. સંદીપની બધાને સંદીપ. જો ગાઈસ, ખાવાનું થઈ ગયું છે, કઢી ને બધું બનાવ્યું છે, તો ખાઈ લઈએ. ભૂખ લાગી છે ગાઈસ આજ તો મને તો. પૂજા ખાવાનું કાઢે છે, તો ખાઈ લઈએ.
કટિંગ.